સાબર ડેરીની આજે 61મી વાર્ષિક સાધારણ સભા. પશુપાલકો અને સાબર ડેરીના કર્મચારીઓ વચ્ચે બોલાચાલી. પ્રવેશપત્રની તપાસણી દરમિયાન બોલાચાલી થઈ. ગેટ પર ચકાસણી કર્યા બાદ જ પ્રવેશપત્ર આપવામાં આવે છે. અગાઉ ભાવફેરને લઈ પશુપાલકોએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. બાકી નીકળતો 35 રૂપિયા કિલો ફેટે ભાવફેર ક્યારે ચૂકવાશે તે અંગે નિર્ણય કરાશે. ભાવફેર સિવાય અન્ય મુદ્દાઓ પર પણ ચર્ચા કરવામાં આવશે.
એટલે સાહેબ, તમે સૂચના કોને આપી? આ રજીસ્ટ્રેશન જ છે, પ્રતિનિધિ છે.
રજીસ્ટ્રેશન કરીને અંદર જવાનું.
તમે લખાવડાવો ને.
એમને આપવું પણ આ લઈએ
તમે ખોટી રીતે મદદ કરો છો, તમે ખોટી રીતે મદદ કરો છો.
મારા ખોટી નથી, આ પાસ જોઈએ છે.
આપું બતાવો, લ્યો, ચલો અમારા હાજરીમાં ચલો, હેડો સાહેબ. હા, ચલો ચલો ચલો, તમારી સહી કરો ઉપર, તમારી સહી કરો.
પાસ આપવા માટે, એન્ટ્રી પાસ આપવા માટે એવું લખો બધા, પછી સહી કરો.
બધા લખો. આ ગેટ ઉપર, મેઇન ગેટ ઉપર એન્ટ્રી પાસની જ સહી છે, એટલું લખો ઉપર.
એન્ટ્રી પાસ લખો ઉપર.
બધા બધા પર થાય જુઓ, કોર્ટમાં જવાના છે એવાના આધારે બધા પર જવાબ આપવો પડે.
તમે લખતા ના આવડે લખી આપીએ.
ચલો લખો, ખોટું સહીની જરૂર નથી.
સહીની જરૂર નથી. અમારો ઠરાવ લઈ લો પાસ.
પાસ આપી દો, ઠરાવ જુઓ, પાસ આપો. એની સહીની જરૂર તમારે.
આ ઠરાવ હોય પાસ નથી અમારો.
ચલો ભાઈ,
લો,
સુપરવાઇઝરની સહી કરાવી દેવડાવી ના કરી દીવાના પોતપોતાના જે તેના
હા, કરાવો, લો લખો ઉપર.
તમે તમારે લખેલા છો.
સુપરવાઇઝરની સહી કરાવી દેવડાવો.
કોર્ટમાં જવાબ આલવા તૈયાર રહેજો.